આ મારું પાંચસો પાટણ, હા.
એ ગોલા, એ ડોલા, ગોલો ગોલો કુનો કહી લે? હે નોમલેન્ડી બોલે કે તો
એટલે તને કહું,
મને કહી?
ઓ તને કહું.
અલ્યા પણ હું તને ઓળખતો નહીં, તું કોણ છી?
અરે મને ના ઓળખ્યો?
ના ના, હું તો કોઈ ઓળખતો નહીં, પણ તારો મારો પરિચય છે જ નહીં જોયે, તને ઓળખું લે ડોલા.
એટલે એ આપણે ભેગું ભણતા.
મારા ભેળું તું ભણતો?
ઓવા.
મારા ભેળો તો જેટલા ભણીને જતા રહે જેટલા મરી ગયા, હું ઓળખતો જ નહીં તને.
અરે મુ બા.
બા તમે
ઓવે, ઓળખાણ પડી કે ના પડી ગોલા?
ચોરી ઓળખાણ પડે. તમે જુઓ તો ખરા, આ ગળે હોકેળો બોધી હોનાની, તો અમને ચોઈ ખબર પડે કો તમે અમારે ભેળો ભણતા તાન તમારા લુગડો પહેરવાના ઠકાણા નતા, ગળવેશી પહેરીને ના આવતા.
એટલે એ તો તારી વાત બરોબર છે કે તાણ અમે ગરીબ હતા અને અત્યારે અમે છે ને અબજોપતિ થઈ ગયા, અબજોપતિ માં તારા ભાઈ.
હા, આ બધો પતિ થઈ ગયા.
પચીસ લાખ નું તો ખાલી ગળામાં હોનું છે, તો ખાલી એક વખત મારા ઘેર આય. ચેલા દોઢસો કરોડ નો બંગલો હ.
બે નંબર નું કરો ખુ
એ બધું કહેવાય ના, પણ એક દાડો તું મારા ઘેર આય મહેમાન ગતિ, બરોબર છે? અને અભાર ફોન કરીને આવજે પાછો, અને ડાયરેક્ટ ના આવતો. જો ડાયરેક્ટ આય ને તો મારા સિક્યુરિટી હોય ને બોડીગાર્ડ હોય મારા, એટલે હણફી મેલશી તને બાર.
સિક્યુરિટી બોડી ગાર્ડ રાખો હો.
ઓ વાહ, મારા પાસે તો ખાલી ચાર બોડીગાર્ડ ફરી, સમજ્યો? મને કોઈ વગડી ના પડે એના માટે થઈ.
ચાર બોડી ગાર્ડ હંગાત રાખો એમ.
ઓ વાહ,
એ બોડી ગાર્ડો તમે હો રાખતા, પણ હાલ તમે મારા ઘેર હેડો, ચા પાણી કરી અને પછી જાજો, બસ રોટલા ખાજો આપણા ઘેર હેડો.
એવો ટાઈમ જ નહીં મારા જોડે,
ભલા મોડા ટાઈમ કાઢવો પડે. આજ તમે અમારા ગામમાં આવ્યા હો તો ટાઈમ કેમ નહીં કાઢો?
મારા જોડે ટાઈમ જ નહીં, કારણ કે મોટી મોટી હું મિટિંગો કરું છું ને એટલે લગીને ટાઈમ નહીં. પણ આ તો શું આજ ઈચ્છા થઈ ગઈ કહું ગોમ વાળા રે એ મારા ભાઈબંધ હતા, બરોબર છે? એટલે કહું એને ભેગો થતો આવું.
ના ના, ઓય મેળ નહીં આવે, હવે તમારે ઘેર જ આવવું પડશે. લો હેડો, હવે જવા દો બાઈક.
પણ હું હજુ ઘેર નહીં જતો,
તો પછી ચોકણ જો,
તમારા ગામમાં અમારા ભાઈબંધને ભેગા થવા જવું.
તો પછી આપણા ઘેર ચાણ આવશો.
આયો કોક દાડો હેડે.
ના, કોક દાડો ની આતર જ આવવું પડશે.
મને યાર છે ને ગરીબના ઘેર જવું નહીં ગમતું.
ચમ ગરીબના ઘેર જવું ગમતું નહીં? હે
ગરીબના ઘેર ખાવા પીવાનું કોઈ સારું હોય ના, જઈને શું કરવાનું? પાણી જેવો ચા હોય. અમારા ઘેર તો શું હોય ખબર?
હા, તમારા ઘેર દૂધનો ચા હોય, પણ અમારે તો ઠેલીને દૂધ લાવવાનું હોય.
દૂધનો ચા.
ભેંસ હમણાં વાહુચી ગઈ હે તો સ્પેશિયલ દૂધનો ચા મિલીને તમને ચો પાવું કહો, એટલે ઠેલીને પીવો પડશે જોરાબાદ દુકાનથી લાઈન.
ના ના ના, ચા નહીં પીવો હો.
પણ આયા આપણા ઘેર આવ્યો સારું હતું.
ના ના, આ તો ખાલી પૈસા ભેગો થવા આવ્યા હતા ગામમાં, બરોબર? અને તમે ભેગા થઈ ગયા એટલે તમને ભેગો થયો હું.
આમ તો ઘેર આવ્યો ને તો સારું રોત.
ના ના, ઘેર આપણને હાલ ટાઈમ નહીં, પણ
આ અમારા ઘરના બધા મારો છોકરો જો મારો ડોશી એ દોરો પડતો છે, લાવ.
હાલ હમણાં પડી જોત ને, આ પડી જોત તો કોઈ આપણને કોઈ વાંધો ના આવે.
કેમ વાંધો ના હોત?
આ બીજો બનાવી જોત.
ઓહો, રૂપિયા વાળી પાલટી છે.
હા, આ બધો રૂપિયા એ આપણા જોડે, કોઈ ચિંતા કરશો નહીં તમે.
તમે તો ભાઈબંધ કમાણા, પણ અમે તો એમને એમ જ છે, હાલ શેતરની જ મજૂરી કરીએ.
એવું એમ ને?
ઓ હવારે જઈએ ને બપોરે ઘેર આવીએ, હોજે પાહા જતા રહીએ.
એટલે તાણ અમે ગરીબો શું કરીએ કોના લ્યા?
બા એવું હાલ છે તો
એટલે ગરીબોથી કોઈ ના વાળા, સમજો.
હારો એમ રાખો તાણો.
હા ભાઈબંધ, હું જઉં હો.
ખરેખર આ મારો ભાઈબંધ બા, અમે બે જણા ભેળા ભણતા હતા, અત્યારે માણસ દોરા પહેરી પહેરીને ફરે અને આ ગોવિંદજી અત્યારે એમને એમ જ ફરે. હે અમારા કિસ્મત કોઈ જોર કર્યા નહીં, પણ બાના કિસ્મતે બહુ જોર કર્યા. હે લામન ક્ષેત્રમાં જવા ભાઈબંધ તો ભેળો થઈ સારું કર્યું. લો
ચંપુ, એ ચંપુ,
યો ભલે મને તું તારા બોલાવે છે. એલા ડોહા, મોટું અંબાણી વાત કરજો અને મારું નામ તને ચીજ ખબર લે?
કેમ લ્યા નહીં ઓળખતો?
તું કોણ છે મને ખબર યાર.
ઓહો, આપણે જીગરી ભાઈબંધ હતા, ભૂલી ગયો?
જીગરી ભાઈબંધ અને તું મારો ચી રીતે લે?
હા,
હા,
એટલે આ ભેગું ભણતા આપણે બે, તું યાદ કર.
ભેગું બનતા
હા, નહીં ઓળખતો?
ના, હું તને નહીં ઓળખતો. હો,
એટલે બા શું બા
હું કીધું
બા
બા?
ઓ
એલે ગંધાર, અલે તમે તો યાર ગરીબ હતા યાર.
હા, પેલા ગરીબ હતો, પણ એ વખત તું એ મને બધા વચ્ચે લાચાર પાડ્યો હતો ને, એટલે પછી મારે અમીર બનવું પડ્યું.
આ હાચું?
હાથ ના ડળ બકા, હાથ ના ડળ, હાથ નહીં ડળવાનો.
હા, એમને જોવું યાર, આ હાચું સાહેબ.
એ હાથ ના ડાળા, તમે રહ્યા ને એ ગરીબ કેવો, તમારા હાથ મેલા હોય, મારું હોનું કાળું પડી જાય.
અલે પણ ગરીબ તો તમે હતા યાર, માજી માજી ખાતા હતા, યાદ જ ભૂલી ગયા.
એ તો પેલા ને,
હા તો પહેલાની વાત કરું, અત્યારે તમે પૈસા વાળા થઈ જાવ યાર.
અત્યારે તો મારા હાથ નીચે બસો માણસો કોમ કરી, બસો.
બસો માણસો
હા, બસો માણસની રોજી રોટી પાર પાડું છું.
એવું. આવો બેહો બેહો બેહો, લાવ ગોદડું લાવ.
અને હું એટલે હું ચોકન બેહું ખાટલા.
કોઈ કાન ઓ ખાટલા ખાટલા ગોદડું લાવ યાર, ગોદડું પાથરો એમને નહીં બેહારું.
એટલે તારા ખાટલા તો હું પગે ના મેં બે હવાની વાત છોડી દે.
ચમ આવું, ચમ આવું કોઈ યાર?
મારા ઘેર હે ને લાખ લાખ રૂપિયાના સોફા પડ્યા છે, સોફામાં બેહું હું તો.
હા, કેટલા રૂપિયાના કીધા?
લાખ રૂપિયાનો એક સોફો.
અમાર તો યાર અરે પાંચ હજાર નહીં નહીં ખાટલો.
આ એટલા ગરીબો ના હોય ને એટલા હવે ઝૂંપડા જ હોય ગરીબો ના. અમે અમીર છીએ સમજો. મારા અંગાત તો બોડીગાર્ડો કેટલા ફરી ખબર તને?
હા
ચાર ચાર તો બોડીગાર્ડ રાખું, મારા ઘેર સિક્યુરિટી ટાઈટ.
એવું એમ? અલે યાર બે કેમ પોણી મોણી લાવો ને.
ના ભાઈ ના. અરે વભણ, તારા તારા ઘરનું મને પાણી પીવું ના ગમે.
હા પોણી લાવો. ચમ યાર પોણી ના પીવો?
તમે ગરીબ કેવા યાર,
અલે પણ ગરીબ ને પોણી તો પીવાય યાર.
હું તો બિસ્લરી પીવું, બિસ્લરી
હા આ શું આવી વળી?
એમ છે તારા રૂપિયા વાળા આ બધું કરીએ કે સમજો.
એવું? હા કશો વાંધો નહીં, પોણી ના પીવો કોઈ નહીં યાર. ચા મૂકું હો.
ના ના અલ્યા તું એ તો વિચાર, હું તારા ઘરનું પાણી નહીં પીતો, ચા તો ક્યાંથી પીવું? હે
હા તે કશો વાંધો નહીં, ના પીવો તો યાર વાત કરો કોઈ.
હવે મારી વાત સાંભળ, મારા થાય છે મોડું, બરોબર છે?
હા હા
હવે આપણા બીજા ભાઈબંધો ચોકા નહીં હેડજે ઘર બતાવજે ગમો રહીમ.
ગામમાં જ રહીએ તો. હે વાત તો હંભળો યાર મારી.
હા
તમે યાર પૈસા વાળા હાચા બરોબર, પણ આ બાઈક અને આ ચપ્પલ ને બધે તમે આવો યાર.
બરોબર. એટલે છે ને હવાર હવારમાં હું જોગિંગ માં નીકળ્યો હતો એટલે દોડવા, બરોબર છે?
હા બરોબર. હા હા
એટલે ચપ્પલ પહેરીને દોડું છું, નકર મારા બૂટ કેટલા ના ખબર?
કેટલા ના?
દસ હજારનો તો એક જ બૂટ છે.
દસ હજાર ના બુટી?
હા એક જ બૂટ, એક જ પગનો.
એક જ બુટ એટલે વીસ હજાર જોઈએ
હા વીસ હજારના બૂટ લાયો.
એવું? અને
ઓવા રોજ એ પહેરીને ફરું. આ તો હું દોડવા દઉં ને એટલે ચપ્પલ પહેરીને. અને આ બાઈક, આ બાઈક મારું નહીં યાર, આ તો મારા ભાગ્યાનું છે, એનું બાઈક લઈને આવ્યો.
હા શંકરનું. હા એવું એમ?
મારા ઘેર ગાડી કેટલી ખબર?
ગાડી કેજુ ચી હે ગાડી લેન્ડ રોવર.
હા રેન્જ રોવર પોચ. હા આવા તો હું હેડતોય નહીં યાર.
ઉભા એવું? ઉભા કરો ઉભા રહો, હું આવું તમારા અંગાત રે.
ઓવા મારા ઘેર લાદ્યો મેડું હું કાચ ન ખાયા કાચ. પણ તારે તો આ બધું લે સુધર્યું ના કોઈ હો, હજુ હજી એની એ જ પોઝિશન.
અલ્યા એવું
તારા ડોહોય ગરીબ હતા, તું એ ગરીબ જ છે.
એવું નહીં યાર, હમણાં છોકરાને પરણાય ના એટલે દેવું વધી ગયું યાર, એટલા ખર્ચા ઝાઝા પગે ને મારે યાર.
તાર છોકરો પણ કેટલો ખર્ચો કરે કે
ખર્ચો તો યાર બહુ પહોંચ્યો યાર,
પછી કેટલો કેતો ખરી?
રૂપિયા દસ લાખ રૂપિયા થઈ ગયા.
બસ ખાલી દસ લાખ.
એટલે દસ લાખ રૂપિયા તમને ઓછા પડી યાર.
એટલે મારો છોકરો પૈણાય ને કેટલા પૈસા વાપર્યા?
હા કેટલા થયા છે?
સિત્તેર લાખ.
સિત્તેર લાખ રૂપિયા? એટલા બધા?
તાણા એટલા બધા હવે તો રૂપિયાનો ટોટો જ નહીં, બેંકો ફૂલ ટેકો ટેક ભરેલી.
એવું છે? હાય હાય.
તાણા પછી હવે મારી વાત સાંભળ, હું મારા બોડીગાર્ડો કહેવા રહ્યો નહીં, બરોબર છે?
હા હા
અને હંતાઈને આવેલો હું, તું ફટાફટ પેલા ભાઈબંધનો ઘેર લઈ જજે હેડજે મને.
એવું? લેડો.
એક દાડો હોય આપણા ઘેર રેન્જ રોવરમાં બેહારો.
ના ના કશો વાંધો નહીં, ફાઇનલ આય હું હડો.
હા હે
આઈ આઈ આઈ
એટલે આ હારો શીખા આવા ઘરમાં હો ને રે, હું તો એક કલાક પણ ના રહું.
તમે ના રહો યાર, તમે પૈસા વાળા. લાલભા, એ લાલભા બહાર આવજો.
હા લો ચંપુલાલ,
શું યાર છોકરું
તો પછી
ઓળખો તમે?
કોણ? હા,
નહીં ઓળખતા?
ના,
ઓળખાણાલ ઓળખાણાલ મારી ઓળખાણાલ.
વગી જોઈ લો, હજુ પછી કહું. આપણા ભાઈબંધ બા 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 ને ઓળખતા? નાનપણના ભાઈબંધ આપણા ભેગું ભણતા એ રહ્યા.
આપણા ને તમારા ખાસ દીકરી ભાઈબંધ હતા એ રહ્યા.
ઓ વાહ, એ રહ્યા જ.
હા, એ એ એ પોતે. અરે તું આર્યા ઘરમાં રહી?
ઓવા પતરાવાળા ઘરમાં એ રહ્યા.
હોવે,
અરે વાનથી ડબલ તો ઘર મારા ભાગ્યાન છે.
તાણ અડવા અડવાન નહીં યાર.
એ તમે ગરીબ કેવો યાર, ફોનનું હાથમાં નહીં પકડવાનું તમારા, તમને શોભ જ ના સમજો.
તાણ ના શોભા.
પૈસા વાળા થઈ ગયા.
તાણ
પૈસા વાળા કોઈ જેવો તેવો કોઈ પૈસા વાળો નહીં.
તાણ હમ આ બધું પતિ.
આ બધો પતિ હું
આશા વર્ષે પણ અમારા ગામમાં તાચ્યા તમે
પોચ પોચ ગાડીઓ હી.
એટલે તમને ખાલી ભેગા થવા જા તો મારા ઘેર આયા હિન્દુ પા.
ભેગા થવા તો તો હેડો તાળા હોય ઘેર ને રોટલા ખાઈને પછી જો.
ઓવા ઓ ના ના, એવો ટાઈમ નહીં.
ના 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 ના, હું તમારા ઘરના રોટલા ના ખાઉં.
ચાલ
ના કોઈ તમારા ઘરના ખાતા છીએ યાર.
મારે તો રોજ ખા ને કાજુ પનીરનું શાક હોય અને તંદૂરી રોટી હોય.
તાણ
આ તમારા રોટલા ખાતો હોય શું યાર? હું રૂપિયા વાળો હું યાર, જેવો તેવો નહીં કોઈ.
બારો બેહો, હું ખાટલો લેતા આવું, ચા મીકું.
એટલે આ ખાટલામાં તો હું કલાકે ના બેહું યાર.
ખાટલા નહીં બે હતા એમ.
તો
એક લાખ રૂપિયાનો સોફો મારા ઘેર, સોફામાં બેહું ચમ.
ઓવા
આમાં તો સિટીમાં વેત નહીં
અને ઓભળો મારી વાત, તમે એક વખત આવો ખાલી મારા ઘેર, મારા બંગલો જોવો.
બંગલો યાર મોટો બધો.
બંગલો જોઈને તમારી વોશો ખુલી ખુલી રહી જાય. અને જે મારા ઘેર મહેમાન ગતિ કરે ને એને હું કેટલી પેરમણી આલું ખબર?
કેટલી હાલો?
એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર રૂપિયા.
હા, એક વખત ખાલી ટાઈમ લઈને આવો મારા ઘેર મહેમાન ગતિ.
એવું.
ઓવા, અને જો આવો ને તો પેલા મને ફોન કરીને આપજો, ડાયરેક્ટ ના આવતા, નકર મારા બોડીગાર્ડો નાકામાં જ ઉભા છે, ઓમ કરીને ઉછેડી મેલશી.
સાચી વાત હે ભાઈઓ બધી.
હાલ તો જો તમે હાલ.
હા, હાલ તો ભાઈ બહેન ભેગો થવા આવ્યો હું.
હજુ તો ભેગું થવા બાકી છે.
હા, અને પછી ભેગા થઈને
હા, પાછો તો ઘેર જવાનો.
કઈ ઘેર. હા
તમારા તો તો પછી તમારા હંગાત જ તમારા ઘેર આવીએ
હોવા, ના ના, પણ મારા આગળ મારા ઘેર ના આવતા,
ના ના, અમારા અંગાત નહીં યાર.
તો
કારણ કે છે ને મારા બોડીગાર્ડો હવે કાયા થયા છે, કારણ કે હું એને પૂછ્યા વગર આવતો રહ્યો ને એટલે એને ખોરતા હશે, શેઠ ચોકડ ગયા, ચોક ખોવાઈ ગયા, કોઈ ગુંડા ઉપાડી લઈ ગયા, એટલે બરોબર ના હેરાન થયા છે.
તાન યાર
એટલે તમે મારા આગળ આવશો ને તો પછી મારે પછી થોડું ઘણું વાપરવું પડે યાર.
તો મેલવા આવું થોડા સુધી હેડો.
ના ના, મને કોઈની બીક નહીં.
એટલે હું નહીં, એટલે જીગરી ભાઈબંધ છું હું નહીં અંગાત તો વાત કરો કોઈ.
હાલ હાલ ખાલી
પણ તમે જીગરી ભાઈબંધ હોય એટલે તો કહું, તમારો ભાઈબંધ એ અમારો ભાઈબંધ, મેલવા આવું.
તમે એવું નહીં, તમને તમે
મને છે ને મેલવા આવવાની કોઈ જરૂર નહીં. મને ખાલી હોય કે કોઈક થાપ પડે ને તો મારા બોડીગાર્ડ હોય કે બોલાવો ફોન કરીને તો એના આવશે હાથ પગ ભાજી નાખે.
તાન યાર.
એવા બોડીગાર્ડો રાખું જેવા તેવા.
ઓવા લે
પણ
હવે પેલો તો રે
એ બતાવ લેવડો ઘર, તમે બાઈક ચાલુ કરો.
આ હેડજી.
તમારે નહીં આબુ હોય યાર, તમે અંગાત છૂટે ના થો અમારા અંગાત.
આ તમારા ઘર કરતા તો મારા ભાગ્યાનું ઘર સારું.
તાન યાર પત્ર પત્ર બદલો પત્ર.
હા, બે માળ વાળું બનાવી આલ્યું.
તો મેલવા તો આવું કે યાર.
ના ના, અને આ બાઈક એ મારું નહીં,
ના ના યાર, કોમ નહીં યાર, જાઓ તો આપડે
તો
મારા ભાગ્યાનું.
ભજ્યાનું તાન
તો ભાજ્યાનું
ઓવા
મારો ભાગ્ય તો એ ફોર્ચ્યુનર રાખે યાર, નવી લઈ આલી ને.
એવું
ઓ મારા જોડે પાંચ રેન્જ રોવર.
એવું હે?
યા
એટલે આ તારી મારો જો આ બા ખરેખર પૈસા વાળો થઈ ગયો. કોઈ ની ઈવન હંગાત ના લઈ જતો, ચીડચીડે જોવા તો જવું પડશે. કદાચ છે ને પેલું કવર આલી દઈ તો મેલવા તો જવું પડશે.
આ એ શિખર જેટલો રહ્યો આમ તો મારો છે, મને ફોન કરીને એમ કહેતો હતો કે હું આવું છું, હવે હું ફોન કરું તો ફોન ઉપાડતો નહીં. એ મરેલી ગો હેડ કે હેડ આમ ધીમે ધીમે હેડી.
બોલે મારા પગ જ પઈ જાય.
ચમ હું થયું?
અલ્યા આવતો તો ને રસ્તામાં એવી બીના બની ને મારું મગજ જ કામ કરતું નહીં, પગ જ ઉપડતું નહીં.
હે લે, આમ તો તો મોટી મોટી વાતો કરતો હતો મારા આગળ. હે
અલ્યા એ બીના બની ને એમાં બધું મારે તો જતું રહ્યું,
પણ હું થયું કે તો ખરા.
કોઈ કીધા જેવું નહીં. પાણી પાછે મારું માથું ફાટે હ.
ઉપર ફલ્લાવું.
હું તો ઓના તો ના આવ્યો તોય સારું હતું, ઓના તો આવ્યો ને ખોટો ફસાઈ ગયો. લાય કે લાય
આ લાવ લે પાણી પી. કાંઈ છે દેવા? શું થયું હવે કે હેડ?
બોલે મહેરબાની કરીને મને એરું યાદ ના કરાય કે મને દુઃખ થાય.
પણ તને શું દુઃખ થાય? તારા જે દુઃખ હોય તારા ભાઈબંધને કે.
કોઈ કીધા જેવું નહીં. હું કહે ને તો તું હશે એટલે મને કેવરાય જ નહીં તું.
ચમ આશા જેવી વાત છે આની?
અલ્યા આમ હસ્યા જેવી વાત છે ને આમ રી જેવી વાત છે.
પણ તું કીધું તારું ભાઈ મને રેવરા હે નહીં યાર, વાત આપણે વગર તો.
કોઈ ભંગાર વાળો હોય તો ટીવી આલ દેવી.
આજે ઘર છે.
ઓવા ઓવા
આવો ચંપુલાલ,
હો લીલાજી,
આવો. ભલા હમણાં ચોથી ભૂલા પડ્યા.
મહેમાન લઈને આવ્યો. મહેમાન
કોણ છે મહેમાન? આવો.
નહીં ઓળખતા?
હોવા
ના ભાઈ, કોઈ ઓળખાણ પડી નહીં.
વગી જો વગી જો.
આ એ આ એ
હા ઓવા પાંચમા નપાસ થયો તો એ રહ્યો.
આ બરોબર.
હે ચંપુલાલ, કોઈ દાડો આપણા ગામમાં તો હોવાનું જોયા નહીં ભલા મોણ.
હા નહીં જોયા?
ના જોવું કે
અલ્યા નાનપણથી ભેગા રહીએ તમ નહીં જોયા? વાત કરો યાર ભલા મોણા.
એટલે નાનપણથી ભેગા રહીએ વાત સાચી, પણ કોઈ દાડો નજરોમાં જ આયા નહીં નાર્યા.
અલ્યા પાંચમા ધોરણમાં આપણે ભેગું ભણતા અને તું પાછા ઠોઠડા ફેલ થયો તો ભૂલી ગયો.
તાણ
ઓ ફેલ તો છે તમને.
તાણ
હા, મને ના ઓળખ્યો?
ના, હજુ કોઈ ઓળખવામાં આવ્યું નહીં.
ઓળખો.
ચંપુલાલ નો ખાસ જીગરી ભાઈબંધ.
તું એવું લેવા આવ્યો યાર?
એટલે ભાઈબંધ છે, ભેગો થવા આવ્યો યાર.
મેં મેં અમનને મેલવા તો આવવું પડે કે યાર.
ના યાર, મે
એ મહેમાન મેં કે યાર ભાઈબંધ કે ભાઈબંધ.
તાણ
અમાર ગામના તો મહેમાન થયા કી.
હા એ બરોબર.
અલ્યા લાલા, આપણે બધા ભેગું ભણતા બરાબર? આપણે બધા ભેગું ભણતા જ નહીં?
આ એ જ બા છે ઓમનો ખાસ જીગરી ભાઈબંધ.
અલ્યા ભા તમે,
બા
ઓ મુ
બાઈ
ઓહો, આટલું બધું હોનું નો.
એ અડવાન નહીં હો, અડવાન નહીં
અડવાન નહીં, ગરીબ માણસો ને હું
કેમ?
તાણ.
છે ને હોને હાથ અડવા દેતો નહીં.
ઓવા તમે બધા
અને લીલા, તારું નામ તો લીલો છે, પણ એ પરમાણે તો તું તો હુકો હી લે.
હા
હે
અલ્યા ભાઈ, અમારે મજૂરી કેટલી પોકા કોડો.
અરે આ મજૂરી ના કરવાની હોય ઓય અમારા જો એસીમાં રહેવાનું, ગાડીઓમાં ફરવાનું, ચાર ચાર બોડીગાર્ડો હંગાત ફરી. અને આ શું કર્યું તું?
અલ્યા કાલ છોકરાએ ટીવી પછાડી ફોડી નાખી.
અરે હેડ મારા હંગાત લાખ રૂપિયાની ટીવી લઈ આલું.
ના ના નહીં નવી નહીં લઈ આલવી યાર વાની.
ના ના લઈ આલું, આ બધા ડોમે કે બધા નાસી દે. અને આ શું કર્યું લે?
પતરા.
આ પ્લાસ્ટર નહીં કરાય પ્લાસ્ટર?
અલ્યા ભાઈ, અમારે
અલ્યા એક કામ કર, આ પતરાને ખોલ દે, કાલે જ કરી મેં દઉં, ધાબુ ભરાઈ જતું તાર બે માણનું.
ભાઈબંધ તારી બધી વાત સાચી, પણ મારા જોડે હાલ રૂપિયા નહીં.
અલ્યા રૂપિયા શું કરવું છે? રૂપિયા હું આલે યાર, જેટલો ખર્ચો થાય એટલો.
એટલે એ એટલે તમે મારા ભાઈબંધો કે ઈવાના યાર?
હા તે કોઈ વાંધો નહીં, હેડો.
દરેક નો ભાઈબંધ છું હું તો.
એટલે પણ યાર તમે મારા પાકા ભાઈબંધો, મારે ધાબુ ભરવાનું યાર.
ધાબુ ભરવાનું હોય તમે પત્ર ખોલી નાખો તો ના પાડી કયો.
ઓવા હા, પણ ઓવન નહીં ભરી.
આજે કોઈ વાંધો નહીં, પ્લાસ્ટર કરી આલીએ.
હા બરોબર.
હે ભાઈબંધ, ક્યારે પૈસા આલો તો આપણે પ્લાસ્ટર કરાવી દઈએ.
હા હવે મારી વાત સાંભળો,
હે
માગ માગ નહીં કરવાની યાર. જુઓ
આ પત્ર તમે ખોલી દેવો ને એના ચીડી કરી આવી જાય ઓટોમેટિક, બરોબર છે? અને આ અને ચણતર કરી પ્લાસ્ટર કરી અને જતા રહી, બરાબર?
એવું ને? હા તે કોઈ વાંધો નહીં, હેડો.
અને તમે બધા એક દાડો મારા ઘેર આવો. એટલે યાર તમે રોટલા ના ભાડ્યા હોય એવા રોટલા ખવડાવું, તમે એસી ના ગાધી એસી ખવડાવું,
બધાનું કોમ છે યાર.
ઉભા રહો, પાણી ભર લાવું.
તમે ના બેઠા હોય એવા બેહારું.
એ ચોકન જો
પાણી ભરવા.
અને યાર
પાણી ના પીવી તમારા ઘરનું.
હું છે ને ગરીબો ઘરનું પાણી નહીં પીતો.
તાણિયા ગરીબો ઘરનું પાણી ના પીવી.
યા આ ગળે કેટલો માલ છે ખબર છે?
જો ખાલી
વી લાખ, વી લાખ.
વીસ લાખ.
વાત સાચી હે.
તમે ખાલી એકદમ મારા ઘેર આવો, એકાવન એકાવન હજાર રૂપિયા પેરમણી.
હા તે આવીએ તો ના ભાઈ, હા જઈએ હેડો.
હું કીધું ટાઈમ લઈને આવજો ભાઈ બન. હો
હા તો હું આવી જાય ટાઈમ છે, ચિંતા નહીં.
સારું લે હવે તારા
આ બધાને કોઈ કોમ નહીં.
ચમ તમારે એકલા જવું ભાઈ? અમને નહીં લઈ જવા હંગાત?
હા
એટલે પાકો ભાઈબંધ હું છુપાવું.
વાપરો મારી વાત.
હા તે ભાઈબંધ તો અમારે ભાઈબંધ હતા.
ભલે તમે મારા પાકા ભાઈબંધ રહ્યા, બરોબર છે?
હા
તમે આવજો, તમે આવજો, તમે આવજો, બરોબર છે?
અલે ના ના ભાઈબંધ એવું નહીં યાર. આ ઓવન ઓવન કોમ જાજુ હોય એટલે
એટલે તમે તમે તાર એક દાડો રજા પાડીને તમે તાર આવજો, બરોબર? રજાનો એક પૈસા મોલ દ્યો અને એકાવન નહીં લાખ લાખ રૂપિયા પેરમણી કર્યો ભાઈ.
હા તે આવશું.
એક દાડો ખાલી આપણા ઘેર આવો અને આપણો બંગલો જોવો. આપણા બંગલાની અંદર રૂમ કેટલા ખબર?
હા હું વાત કરો ભલા મોણા?
પોત્રી તો રૂમ હી. તાણ આ તમારે તો એક બે રૂમ હશે, આમાં તો પોત્રી રૂમ છે. અને ગાડીઓ કેટલી ખબર?
હા
પોત રેન્જ રોવર.
હું વાત કરો ભલા મોણા, આટલા બધા રૂપિયા લાયા છો તમે?
તાણ આ એમ જોવાનું છે તાણા. અને આવો ને એટલે મને ફોન કરીને આવજો, ડાયરેક્ટ ના આવતા, નકર મારા બોડીગાર્ડો ઝોપે ઉભા છે ને મારી મારીને તોડી નાખશે.
હે બે નંબરનું જ કર્યું નહીં બા?
હવે બે નંબર નું કરીએ, પાંચ નંબર નું કરીએ, તમારે તો જોવાના આવે છે. તમે એક દાડો ઘેર આવો, લાખ લાખ રૂપિયા પેરમણી કરું હો.
લે આપણે મોડું થાય લેડો.
એમ નહીં કહેતો ભાઈબંધ, મારી વાત.
તો હબળો અમન કહેતા છો તો અમે ભાઈ એટલા રૂપિયા વાળા થઈ જઈએ.
તમારો કોમ જ નહીં રૂપિયા વાળા છો તમે, જે ગરીબ છો એ બરોબર છે. અને મારા વાત કોપડો,
તાણ
હા
મારે છે ને ઘેર જવાનું મોડું થાય છે, બરોબર?
ઓવા
મારા બોડીગાર્ડો વાટ જોઈ જાય, બરોબર? એટલે તાત્કાલિક જવું પડશે ઘેર. હું જઉં હો, એક દાડો ઘેર બધા લાખ લાખ રૂપિયા પેરવણી કરું બધાની હો.
વાહ એ હારું હો, બધા પાવડા કૂટ્યા કરો.
હા
એ હા ભાઈ, અમે છો નવરા આવીએ ત્યાં આવીએ કો. અમારે આ ટીવી વાળો કોઈ ભંગાર વાળો હોય ને તો હાલ દે આવી ટીવી. પણ આ શુભલો શિબર છો નાહી ગયો.
લે સદેવા, બોલ કે બોલ, ચમ બોલતો નહીં? દુખી આત્મા થઈને ઓય બેહી રહ્યો ઈ.
બોલે મને કોઈ બોલવું જ ગમતું નહીં યાર.
તું તે વેકણાઈને તું તો મને ટેન્શનમાં નાખ્યો.
અલ્યા પણ મને હું ખબર કે વાય આવતા એવી બીના બનશે.
પણ તાર
લે ભાઈબંધ, ઉતર હેડ, હું જઉં હો હવે.
એ હારું તાણ હો.
ઓહો, તમે હોય કણ
અલ્યા તું હોય
અલે સદેવ, તું આને ઓળખી?
એ હું જઉં હો.
અલે
વાવન હું હારી રીતે ઓળખું હું.
હા,
ઓવા
એવું છે? કઈ રીતે ઓળખી તને તું આન?
કઈ રીતે ઓળખું ખબર હે?
હા,
હું આયકણ આવતો તો ને તે વાને મારા હંગાથું કર્યું ખબર હે? તું મોને નહીં, એટલું નકલી હોનું પહેરીને આવું ને તારી વાશો ફાટી જાય અને લાગવાનું તો અસલ લાગે એકદમ. બોલ. વાહ વાહ.
એ ભાઈબંધ, અલ્યા હું તને ચોર લાગુ હું યાર? ઓયા ઓયા ઓયા, હું ચોર નહીં યાર. મારી શકલ તો જો, મારી ઉંમર તો જો, મારો પહેરવેશ તો જો, હું ડોહા જેવો લાગુ થોડો ચોર જેવો લાગુ છું યાર?
ના, તમે ચોર તો નહીં લાગતા. મને લાગ્યું યાર કે કોઈ ચોરી કરવા આવ્યું
તારા પર ના ના યાર, હું ચોર નહીં યાર, હું ચોર જ છું, હું ચોર જ છું, સમજો?
તો પછી
ખરેખર આમ તો હું તને બે ફોન ના કરત, પણ મેં મારા ભાઈબંધના વચન આલેલું હતું તો જ્યાં સુધી હું રૂપિયા વાળો નહીં થાઉં ત્યાં સુધી હું તારા ગામમાં પગ નહીં મેલું. એટલા એ મારા વચન પૂરું કરવું છે, એટલા હું તને છે ને બે ફોન કર્યો છે. જો જો ફટાફટ ગાડીમાંથી નાઈ જવાથી હા ઠઠારો પસંદ કરું આગળ જઈ. જો જોલિયા પડ્યો રે હવે જોઈએ કેટલું હુંનું પહેરીને આવ્યો મારો હોશિયાર હે. કાટ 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 કર્યો કાટ. આગળ જેમ ફટાફટ તૈયાર થઈ ગયું. એટલે પડી ગયું, પડી ગયું, હુંનું પડી ગયું. કોઈ બાપુ નહીં.
એટલા આયરા મને હુંગાડીને બધું લઈને આવતા રહ્યા હોય.
ઓહો, તું આ વાતે દુખી હતો એમ ને?
ઓવા આયરા તમારું શું થઈ?
એટલે મારો ભાઈબંધ નાનપણનો.
એટલે ગંધાર, પેલી રેન્જ રોવર, પેલા બંગલા, પેલા બોડી ગાર્ડો, એ બધું હું હતા?
એ બધી વાતો.
હા,
ઓવા
તમારા ભાઈબંધ આવા?
એટલે પણ આ તો કે હું તો પૈસા વાળો હું યાર, અને મારી જોડે તો ચાર ચાર બોડી ગાર્ડ હોય, ચાર ચાર રેન્જ રોવર, મોટા બંગલા હોય, અંદર કેટલા મોટા રૂમો હોય, તમે જો વાત કરો આવી.
એ કાકા, તમે આવા ચોરની ભાઈબંધી કરો? એ
એ ચોર હું નહીં, મને ચોર બનાવ્યો હોય ને તો આ તારા કાકાએ બનાવ્યો છે.
એ મેં જોઈ જોઈ બનાવેલા એટલે ભિખારી.
ચમ મારા કાકા ચોર બનાવ્યો?
અલ્યા એ વખત આપણે બધા નેના હતા, મારા બાઈક ની જરૂર પડી, હું તારા જોડે માગવા આવ્યો હતો અને તમે ત્રણ જણા બાર મંદિરે બેઠા હતા, એક તું, એક આ લાલ્યો અને પેલો લીલ્યો. એ વખત તું મને બાઈક ની ના પાડી, એ વખત હું બોલ્યો તો?
એટલે જોર આવે કોમ કરતા મન તો યાર.
કે તાર કાકો ભાઈ બધું કેટલું કરી તાર ના જવાય તાર?
એ તો મારે કાકો બધું સંભાળી લેવું હતો આપણો તો.
ભલા ભલા માર તો એરંડા આવડા આવડા થઈ જાય બોલ.
એવું તું જોઈ ખેતરમાં?
બેલે વળી ખેતરમાં જાવ છું
હવે ચંપુ ભાઈબંધ શાંતિ છે ને?
હો બા, શાંતિ શાંતિ.
આવો બા.
ચંપુ ભાઈબંધ એક કોમથી આવ્યો હું.
હું કોમ છે?
મારે મારા કાકા બે ને બજાર જવું ને તો તારું બાઈક જો, બાઈક હાલ ને.
એટલે બા યાર તું આખો દાડો માગતો માગતો ફરી યાર, જાણા જો તાણા.
પણ બજાર જવું યાર એટલે
ના યાર બાઈક ની પર ચોખ્ખું તને કહી દીધું યાર, જાણા ત્યાં માગતો માગતો હોય.
પણ યાર આલુ પડે, તારો જીગરી ભાઈબંધ નહીં.
અલ્યા ભાઈબંધ ની વાત સાઈડમાં પણ આખો દાડો માગ માગ કરો ને આગળ માગી તું યાર મને તો બાઈક.
એ નહીં, ઓમ તો એમ કેતા હોય કે મારો જીગરી ભાઈબંધ જીગરી ભાઈબંધ, વસ્તુ હાલવા ના આવે એટલે જીગરી ભાઈબંધ નહીં.
ભાઈબંધ ની વાત નહીં યાર, માગવાની ટેવ અને જાતિની એની વાત કરું હું.
એ બા, હવે તને ખબર તો છે, ઓનો સ્વભાવ તને ખબર નહીં. આ કોઈ દાડો હાલા લ્યા
એટલે ભાઈબંધ નહીં હાલવું એમ ને?
ના બાઈક ની મળે ચોખ્ખું તને કહી દીધું.
કોઈ વાંધો નહીં. આ બે ભાઈબંધ બેઠા ને તમે એના આગળ મારી આબરૂ કાઢી હે ને, પણ હાલ અમારે છે ને દુબળી વેળા છે, હાલ અમે ગરીબ છીએ. પણ હું એ તને કહી દઉં, જ્યાં સુધી હું રૂપિયા વાળો નહીં થાઉં ને ત્યાં સુધી તારા ગામમાં હું પગ નહીં મેલું. વર રાખજે.
પેલો કીધું તું રૂપિયા વાળા થઈ.
હા, રૂપિયા વાળો થઈને બતાવ્યો પછી તારા ગામમાં પગ મેલો, એ સિવાય તારા ગામમાં પગ નહીં મેલું.
અલ્યા જવાન કર, જવાન કર ભિખારી, તું અમે રૂપિયા વાળા થવા નહીં. આ રૂપિયા થવાની વાત કરે છે.
ભાઈ, તમે બે જણા ભેગા હોય આખો દાડી તોય તમે તમે એકબીજાને બાઈક નહીં હાલતા લ્યા.
અલ્યા એવું નહીં લેવાની, માગવાની ટેવ છે, બીજું કોઈ નહીં.
પણ
આ તે વખત તું બોલે તો પૈસા વાળો થઈને આય. મેં તો તને કીધું તું કશું કોઈ.
અલ્યા એ વખતે મેણું નતું માર્યું બધા વચ્ચે લે હે.
એટલે મેણું તો માર્યું તું, પણ આજના ચોરી કરીને પૈસા વાળું થવાનું નતું કીધું.
તાણ આમ પૈસા વાળા થવું હોય ને તો મજૂરી કરવી પડે, આવી રીતે માજી માજી ના પહેરાય વાત કરી કોઈ.
માજુ નહીં કાકા, કોને ચોરી કરી હે? અને ઈવન અસલ વાત તો ખબર જ નહીં. હું જ વેમ મારતો તો નકલી પહેરી, આ નકલી છે બધું.
એવું છે
બુઆ લાવો.
અલ્યા વાભળ મારી વાત, આ મુએ ચોરી ચમ કરી તારા જોડે ખબર છે?
હા
મેં ઓયને કીધું તું રૂપિયા વાળો થઈને બતાયો, પણ આ દાડા સુધી હું રૂપિયા વાળો થયો નહીં. શેતરની મજૂરી કરી અને તૂટી ગયો, બરાબર છે? એટલે એ બોલેલું મારે વૈકણ પડવું પડે, એટલે હું વૈકણ આવ્યો. અને અમે મારું શરીર છે ને હવે મોદું રહે છે, બરાબર? જે ટાઈમે હું જતો રહું અને પછી બોલી ના પડું તો પછી તમે ગોમ વાળા મને મેણા મારો. એટલે પછી વના જોડે ચોરી કરીને દોરા લીધા અને વૈકણ વેમ મારવા હેડે આવ્યો. અને આ વેમ મારીને હું તને પાછું ચાલ દે તો લે કાઢ લે ભાઈ.
અલ્યા
પણ તમને કેવી રીતે ખબર કે હું હોનું પહેરીને નેહર્યો છું?
એટલે આ તું જેવો ઘેરથી બહાર નીકળ્યો ને ઈથી પીછો કરતો તો તારો.
હા, ઓ મારે ચેલ લીધો તો એમ તમે
ઓ વાહ, સુમસાન ઇલાકો આવે ઈ કણ વાના છે ને રૂમાલ હુંગાડી અને બધું જ લઈ લઉં.
તમે એ છેતરાઈ ગયા અને હું એ છેતરાઈ ગયો. આમ જોવા જઈએ તો
વાત સાચી, પણ છેલ્લે જતા લોચો પડી ગયો કે.
એ તો હાચું બહાર આયા વગર ના રે. ગમે એટલું જૂઠ બોલો ને તો હાચું બહાર આયા વણું ના રે.
પણ તું ના આવ્યો હોત,
જૂઠું નવ દાડે હંતાઈ જાય.
હા,
સાચી વાત છે.
તારે એકમ પડી ના રહેવાય, હું તને આલ જોત પાછું.
હમ લાવો આવી
લે કાઢી લે.
એ નહીં, આ કુડું હુનું પહેર્યું એના કરતા કાળી મજૂરી પહેલા કરવાનું રાખ્યું હોત તો પૈસા વાળા ના થઈ જોત.
બોલે ઘટાવજી,
અલ્યા અરે તો માજીન ખાય છે, અરે પૈસા વાળા થાય.
અલ્યા
હા આ તો ભિખારી છે, ભિખારી.
અલ્યા ગમે એટલું તમે મજૂરી કરો ને તોય કશું ભેગું થાય એમ નહીં.
મારી વાત હોભળો.
હા
દોનત જુઓ, દોનત. અને તમારી નીતિ સાચી હોય ને તો તમે પૈસા વાળા છો.
એ ભાઈ કાઢ, આ છોકરાનું પાછું હાલવાનું.
અલ્યા ઓ મારી વાત, અલ્યા તારા છોકરા વિવાહ કર્યા એટલે કેટલો ખર્ચો થયો તો લ્યા?
મોટે મોટી કેટલી વાતો ફેંકી દીધી હમણાં.
ક્યાં ક્યાં કે લ્યા?
એ નહીં, હમણાં પેલા લીલિયાનું ઘર ખોટું ખાલું ખોલાઈ દો તાર્યો
એ ઓકળો પડી ગયો છોકરો, છોકરાની વાત કરી.
ઓવા ઓવા કેટલો ખર્ચો થયો તો?
એટલે આ ત્રીસ વર્ષનો છોકરો થયો હજુ વાઢો.
મને કે સિત્તેર લાખ રૂપિયા ખર્ચો કર્યો. અરે મને આવું કહેતો તો બોલો.
ફેંકો, આમ તો કોઈ બાકી જ નહીં રાખ્યું.
તારા
ખરેખર મને માતાના આબરૂ ના હેણ થઈ ગયા, પથારી ફેવરી નાખી. અરે શીખર દોરા વાળો હોય ચોથી આવ્યો ઈ નહીં પડે રે હોય જ ને તો આ બધી વાત સસ્પેન્ડ રહી જોત. પણ મારો ઓળશો વાયકણ આવી અને લોચો માર્યો.
હવે હું વિચાર કરી રહ્યો
એ કાકા, આ દોરો કેવો લાગે કો?
હા અલ્યા જબરજસ્ત લાગે તાર ઉપર તો. રાખી લે, તું રાખી લે રહ્યો.
તમે
એ નહીં, આ બાઈકે કોઈનું ચોરી કરીને તો નહીં લાગી
એ એ ઓલ્યા સાચું બોલજો ભાઈ, કનું
આ આ બાઈક તો છે ને અમારા કાકાનું, મારું નહીં,
તારા કાકાનું છે?
કે તમારું શું? હા,
મારું આ જીડીઓ.
આ તો આપણા ઘરથી જેલા હી, ખાડા ઉતરી જેલા હી.
અટ્ટે ભિખારી.
એ ભિખારી ભિખારી ના કરી ગયા.
કાકા, વાવાના એવાનું ખોડિયું જ છે, મને લાગતું નહીં વાવાનું કોઈ હોય.
વાપરો, ભલે અમે ભલે ગરીબ રહ્યા પણ તોય અમે તમને રોટલા ખાવાનું કીધું તું ને તમે રોટલા ના ખાધા તોય અમે તમારો શંક કરશું.
જતા દાડે ખોડીએ વાળું નહીં થાય.
રહ્યો આજની રાત અમારા ઘેર ને રોટલા કરીને હારા ખવડાવીએ.
ના ભાઈ પણ ના, મારે યાર એડામાં પાણી વાળવાનું એટલે.
ઓલ્યા ઓ ભર મારી વાત તો હવે તારા ઘેર કંટ્રોલ ના હોય તો એકન ખાઈ જા.
મારી વાત સાંભળો, નહીં રહી કે આરે લાચારી અટશે લાચારી.
હા
એ ભાઈ ભાઈ હું જવું હો.
અલ્યા અલ્યા રાકા યાર, યાર ખાઈ ગયા અમાર ઘેર
રોકી રો લ્યા.
ના ના, મારે મોડું થઈ ગયું.
અમે. હા, મારો જે ભિખારી ના આઈ ગયો
સપનું પૂરું કરવા કેટલા વાના કર્યો હોય.
તાણ યાર.
અરે સદી આપણે બજાર જાવું નહીં?
લે હેડ, હવે મારું મૂડ આવી ગયું, હેડ હવે બજાર જઈએ.
એ
પેટ દે પેલી દોરા પેટ દે એન્ટ્રી મારી જઈએ.
એ
કેમ બજાર જવાનું લ્યા?
ફરવા જઈએ છે બજારમાં.
એ નહીં,
બજાર વાળી આ બધું ગાઢીએ ના કે કોક લૂંટી જા છો માનું તાણ
હા, કોક ગળું કાપી લઈ લે, ઓરિજિનલ સમજી લે.
પણ આ તો પહેલથી કહી દે તો કે નકલી છે.
કાઢી.
હા હા, હવે એવી ભૂલ નહીં થવા દે. લે હેડ બજાર હવે.
અલ્યા એ નકલી હો કાચલી, પણ આ પહેરી નહીં જવાનું બજારમાં.
કોક અમાર જોડે આવશે ને
એમને જો તમે તાર ઘેર પહેરજો, બરોબર?
હા, ચોક ગળું કાપી નાખશે તમારું.
તો મારા કાકા ના લે, મારા કાકા ના લે.
ઓ યાર,
એ એ યાર મારું યાર પંદરસો
પણ હાલ
અલ્યા
રૂપિયા
એ ભાઈ લઈ જજે તું માર ઘેર આવી એટલે હાલ રાખ.
લાલ
એનો શોખ પૂરો કરી દે ઘેર.
લાવ મારું કાકા, મારું એ યાર.
તારું આ
તાર
લાય પણ ઘેર લઈ.
લે,
લેવો છે ને હું બજારમાં લઈ આલે હો.
બજારમાં લે,
પણ તો કીધા ભરીને લઈ લે.
હા, એ તો લઈ રહ્યો.
બીજા મિલ દે.
હવે તમારા કાકા રાખવાનું સારું હતું, પણ વળતા ઘેર આવીને બધું લેતો જજે ભાઈ.
તાર જોતું છે ને હું તને બજારમાં લઈ આલે.
ચંપાઈ, આપણે ચા મેલા હળા ચા બીજી પીએ બીજી.
કાકા હું જઈને આવું બજાર.
હા, મારું પાંચસો પાટણ. હા.